વખત આવા ડિસ્પ્યુટ અહીંયા બહુ થાય છે UK માં, કારણ કે UK માં એ એક વાઈફ હોય ને પછી બીજી હોય ને પછી બીજીના છોકરા હોય ને ઓબ્વિયસલી મારે જ છે ને, વિચાર કરો ને, એમાં ક્યાં આપણે હતાડવાની વસ્તુ છે. એટલે પણ અમારા છોકરાઓને તો કંઈ પ્રોબ્લેમ નહોતા વસ્તુનો, અને આપણે તો કંઈ એવું નથી કે કંઈ, પણ કે આ હકીકત બને એમ. કે દાખલા તરીકે અત્યારે જો મારો જ દાખલો આપું, બીજાનો તો પછી કહું. હવે અત્યારે માનો કે હું ઓફ થઈ જાઉં, in case, right, if I expired, તો બધાને જુદા જુદા પ્રોબ્લેમ હોય, બધાને જુદી જુદી આવી રીતે હોય કંઈ ને કંઈ પ્રોપર્ટી.
કે આપણે શું કરવું? તો મારે.
અમુક પ્રોપર્ટી માણસો માનો કે આપણે India માં હોય આપણી પ્રોપર્ટી, રાઈટ, તો હવે એનું શું થાય એમ. રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય? વાહ રે વાહ, આનંદમાં હોય એટલે બસ આપણે બીજું કંઈ જોતું નથી આનંદ સિવાય. બાકી આ જિંદગીમાં છે ને કંઈક ને કંઈક પ્રોબ્લેમ તો આવ્યા રાખે અને આવે, પણ આવે તો એના માટે આપણે સોલ્વ કરવા માટે જે કંઈ આપણે કંઈક કોઈક નોલેજ આવું કંઈ હોય તો આપણે ઇઝીલી સોલ્વ કરી શકીએ કોઈ વસ્તુ. હવે એ નોલેજ માટે, એટલે નોલેજ એટલે ટૂંકમાં આપણને ખબર ન હોય વસ્તુના, ઘણા રૂલ્સ એવા છે કે જેના આપણે કંઈ ખબર ન હોય. તો એવું જ એક વસ્તુ બની છે, એને માટે મારે તમને આજે વાત કરવી છે કે એક એવું વસ્તુ બની છે કે જેને લીધે એને પ્રોપર્ટી, પોતાની પ્રોપર્ટી છે ને એને family ને મળવાને બદલે, પોતાની family એટલે મતલબ કે ક્લોઝ family, એના છોકરાઓને અને એની વાઈફને મળવાને બદલે બધે આખું કુટુંબ હતું, કુટુંબમાં શેર થઈ પ્રોપર્ટી. તો એવું આપણે ન થાય તો એના માટે મેં કીધું આ ચાલો હું તમને એ વાત કરું ને આ હકીકત છે એમ, it's a true story એમ, એવું નથી કે ખાલી કહેવા પૂરતું હોય ને તમને કંઈક, પણ આમાંથી ઘણું જાણવાનું મળશે. જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બરાબર બરાબર. તો વસ્તુ શું બની છે કે એક ભાઈ છે ને આજથી લગભગ 30-35 વર્ષ પહેલાં India થી જાય છે આપણે મિડલ ઇસ્ટમાં, આપણે સાઉદી અરેબિયા, રાઈટ. તો ત્યાં જાય છે અને ત્યાં પોતે, કારણ કે પોતે he was very clever એમ, ક્લેવર એટલે કે ટૂંકમાં પ્રોફેશનલ હતો એમ. તો ત્યાં આખું એની ત્યાં કોઈ કંપનીમાં કામ કરે છે ને કંપનીમાં કામ કર્યા પછી he was like head થઈ ગયો, ડાયરેક્ટર થઈ ગયો કંપનીનો, અને પછી તો એસ્ટાબ્લિશ બહુ સારામાં સારું થઈ ગયું ત્યાં, અને એટલે બધું family બેમિલી બધું ત્યાં એનું એવરીથિંગ. તો આટલા 35 વર્ષથી ત્યાં રહેતા હતા, એટલે 35 વર્ષ ત્યાં રહ્યા એમ, ને 35 વર્ષથી તો પછી ત્યાંના એમ વતની જેવું જ થઈ ગયું. એટલે પ્રોપર્ટી લીધી એની બધી ત્યાં આખી ડેવલપ કરીને બંગલા બંગલાઓને એ ફર્સ્ટ ક્લાસ રિયલી રહેતા હતા, સારી રીતે રહે.
હવે મીનવાઇલ વસ્તુ શું થઈ કે પછી માણસની ઉંમર થાય ને ઉંમર થઈ તો બરાબર છે, પણ એને બીજો કોઈ ત્યાં પ્રોપર્ટીની, એની પોતાની પ્રોપર્ટી હતી, પણ એને કોઈ દી વિચાર ન કર્યો કે મારી પ્રોપર્ટીનું શું એમ કે મારે કરવું એમ. તો વસ્તુ એક દિવસ ઓચિતાનું એને એટેક આવી ગયો અને કુદરતને કરવું અને એ બિચારા છે ને પોતાની જાન એમાં ગુમાવી દીધી. એટલે he just completely કંઈ બોલી ન શક્યા કે કંઈ નહીં. અને વાઈફ ને છોકરાઓને હતા નાનકડા, બરાબર છે, તો છોકરા નાના હતા, બહુ મોટા નહોતા. અને વાઈફ એ હતી તો વાઈફને એ લોકોને થયું કે ના ના, હવે આપણે આજે ઇનહેરિટન્સ એટલે ટૂંકમાં આપણે જે પ્રોપર્ટી છે બધી, રાઈટ, એ તો એના નામે જ થાય ને એમ, વાઈફને એવું જ હોય ને કે family ને મળે એમ, રાઈટ. તો હવે ત્યાંના જે રૂલ્સ છે એ રૂલ્સ પ્રમાણે, સાઉદી અરેબિયાના જે રૂલ્સ છે, રાઈટ, તો એના રૂલ્સ પ્રમાણે એને પોતાને ન મળી એમ, ટૂંકમાં એના છોકરાઓને નહીં મળી, એટલે છોકરાઓને મળી પણ ઓછી મળી એમ. તો એમાં શું થયું કે અંડર સાઉદી લો, શરિયા લો કહે છે એને, એમાં છે ને એને બે ભાગ પડે. બે ભાગ પડે એટલે એક વાઈફ અને ડોટર્સને જે છોકરાઓ એને મળે, અને બીજો ભાગ અડધો હાફ 50% એના પેરેન્ટ્સને સિબલિંગ, એટલે બીજા જે એના પેરેન્ટ્સ સાથે પેરેન્ટ્સ હોય અને એના family હોય જે, એટલે ભાઈઓને હોય, એના ભાઈઓ બધાય, એને બધાય નહીં મળે. હવે આ તો ખબર જ નહોતા ઓલાને, તો કંઈ એમ થયું કે શોખ થયું કે કારણ કે આ family નું ઓલા લોકો ને પછી તો ત્યાં આના family બીજા હતા બધા, તે હવે એની તરત ક્લેમ કર્યો કે ભાઈ ના ના, આ તો અમારો હક થાય ને એને હક મળ્યો, એટલે આને બિચારાને ઓછી આવી છે ટૂંકમાં એમ કે જે એના પોતાને મળવો જોઈએ છોકરાઓને. તો આવો ઘણી વખત આપણે થઈ જાય છે, એટલે આ બધાના લો જુદા હોય છે. પણ હવે એની જે ભાઈ જે છે એની જો ત્યારે વિલ બનાવી લીધું હોત, જો વિલ કર્યું હોત ને કે ભાઈ આ મારી જેટલી પ્રોપર્ટી છે એ બધી મારે, હું if once I expired, કે હું આ મારે પૂરું થઈ જાય, મારી જિંદગી પૂરી થઈ જાય, તો એ પછી મારી પ્રોપર્ટી બધી જ મારા વાઈફને મળે અથવા તો મારી વાઈફને મારા છોકરાઓને મળે, જેના નામે કરી ગયા, તો એને કોઈ પ્રોબ્લેમ આવત નહીં. પણ એને વિલ નહોતું કર્યું એટલે આ પ્રોપર્ટી આખી એના family સાથે વેચાઈ ગઈ. તો આવી જ રીતે ઘણી વખત આપણે અહીંયા બને છે કે આપણે પણ અહીંયા UK ના કાયદા આપણે ખબર હોવા જોઈએ, એટલે જ્યાં રહેતા હોય તમે તેના કાયદા ખબર હોવા જોઈએ. હવે અહીંનો કાયદો તમને ખબર છે ને શું છે અહીંનો કાયદો? કે અહીંનો કાયદો તો એવું વસ્તુ છે કે જો તમે વિલ બનાવ્યું હોય અહીંયા UK માં વિલ બનાવ્યું હોય તો તમારે કોઈ પ્રોબ્લેમ આવે નહીં કે ભાઈ મારે આ પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી એટલે આ મારા છોકરાને મળશે કે મારી વાઈફને કે આ. જો ન બનાવ્યું હોય તો ટોટલી પ્રોપર્ટી સીધી પહેલાં વાઈફને નામે જ જાય, રાઈટ, વાઈફને નામે જાય. અને વાઈફ પછી એને જ્યારે એ પણ વિલ બનાવે તો એના છોકરાઓના નામે તો વસ્તુ જુદી છે. પછી એના છોકરાઓને ન એને જો કોઈ વિલ એટલે ગમે એને પછી દઈ શકે એમ એની વાઈફ.
એની પછી વિલ બનાવ્યું હોય તો એના છોકરાઓને મળે જેને કર્યું હોય, જે ન કર્યું હોય તો પછી એનો જે family, ક્લોઝ family એટલે એના છોકરાઓ જેટલા હોય, હવે એમાં સ્ટેપ છોકરા હોય તો એને પણ મળે એમ, એટલે એ પણ ક્લેમ કરી શકે એમાં. સમજી ગયા કહેવાનો મતલબ? અને ઘણી વખત આવા ડિસ્પ્યુટ અહીંયા બહુ થાય છે UK માં, કારણ કે UK માં એ એક વાઈફ હોય ને પછી બીજી હોય ને પછી બીજીના છોકરા હોય ને ઓબ્વિયસલી મારે જ છે ને, વિચાર કરો ને, એમાં ક્યાં આપણે હતાડવાની વસ્તુ છે. એટલે પણ અમારા છોકરાઓને તો કંઈ પ્રોબ્લેમ નહોતા વસ્તુનો, અને આપણે તો કંઈ એવું નથી કે કંઈ, પણ આ હકીકત બને એમ. ઘણી વખત પછી એની પાસે ઝઘડો કરે, આપણી પ્રોપર્ટી મૂકી ગયા હોય, હવે ઓલા છોકરામાં પછી આગળના હોય ને આગલીના હોય ને પાછલીના હોય ને બધા પછી ઝઘડો કરે એના માટે, પ્રોપર્ટી માટે, કારણ કે પૈસા માટે માણસ શું ન કરે એમ ને કરે ને. તો જો વિલ બનાવ્યું હોય ને વિલ કરી ગયા હોય તો કંઈ પ્રોબ્લેમ ના આવે. પણ હવે મારે દાખલા તરીકે અત્યારે જો મારો જ દાખલો આપું, બીજાનો તો પછી કહું. હવે અત્યારે માનો કે હું ઓફ થઈ જાઉં, in case, right, if I expired, તો મારી પ્રોપર્ટી ટોટલી મારી વાઈફને મળે, વાઈફને નામે જ થાય બધું, એ છોકરાઓને કંઈ ન મળે, કારણ કે અહીંયા છોકરાઓનો કોઈ હક હિસ્સો થતો નથી એના પેરેન્ટ્સની પ્રોપર્ટીમાં, અનલેસ કે પેરેન્ટ્સ આપે એ વસ્તુ જુદી છે, પણ એનો હક હિસ્સો થાય નહીં એ જીવતા હોય ત્યાં સુધી. પછી ઓફ થઈ જાય પછી છે ને પછી એક લોકો ક્લેમ કરી શકે જો કંઈ એની વિલ કે ન બનાવ્યું હોય તો, રાઈટ? હવે એ વાઈફને મળે ને વાઈફ પછી જો વાઈફ છે, હવે એ જો ઓફ થઈ જાય અને એની કંઈ વિલ કે ન બનાવ્યું હોય તો પછી એની પ્રોપર્ટી ઉપર છોકરાઓ પાછા હક હિસ્સો માગે બધાય, અને એ પછી કોર્ટમાં જાય ને કંઈ કરે એવું જો કરવું હોય તો એમ, પ્રોપર્ટી જોતી હોય તો. જોકે અહીંના છોકરા એવું કંઈ છે નહીં, અહીંના છોકરા તો બહુ સીધી સાદા અને સ્ટ્રેટ ફોરવર્ડ હોય છે. એને કોઈ પ્રોપર્ટી માટે એના છોકરા પેરેન્ટ્સની પ્રોપર્ટીમાં એને કંઈ કંઈ લેવા દેવાય ન હોય, એમ જ કહેતા હોય કે વાત કરે ને તો એમ જ કહે કે આ તમારું ઘર, it's your house, right, આ તમારું ફલાણું એમ, તમારી ગાડી, your car, એવું નહીં કે ના ના ભાઈ આપણું એમ. એ કારણ કે બીજા બીજા એના ફ્રેન્ડ વાળે વાત કરતા તો કે મારા ફાધર પાસે આ છે, મારા ફાધરને ફલાણું છે, મારા ફાધરનું મકાન છે એમ, I am living with my father એમ, એમ નહીં કે અમારું છે એમ. ને આપણે આખું જુદું છે ઇન્ડિયામાં. એટલે આ બધી વસ્તુ સમજવા જેવી છે. અને આ ક્યારે આપણે એમાં, એટલે આમાં જો ખબર હોય આપણને કે આપણે શું કરવું, તો બધાને જુદા જુદા પ્રોબ્લેમ હોય, બધાને જુદી જુદી આવી રીતે હોય કંઈ ને કંઈ પ્રોપર્ટી. અમુક પ્રોપર્ટી માણસો માનો કે આપણે ઇન્ડિયામાં હોય આપણી પ્રોપર્ટી, રાઈટ, તો હવે એનું શું થાય એમ, આપણે ઓફ થઈ જાય તો હવે વાઈફને નામે જાય, પણ વાઈફને ત્યાં પછી પાછા આપણા બીજા છોકરાને ત્યાં કોઈ રહી ગયા હોય ને એ પાછા ક્લેમ કરે તો એના કરતાં પહેલેથી જ આપણે છે ને વિલ બનાવી લીધું હોય તો કંઈ પ્રોબ્લેમ આવે નહીં, રાઈટ?
નહીંતર આવા ઘણા બધા પ્રોબ્લેમ આવે માણસોને એમ. તો એના માટે મેં કીધું તમને પણ ખબર પડવા જોઈએ. અને તમે અને India ની અંદર બીજું ઘણું બધું એવું છે કે એમાં શું શું હોય, કઈ રીતે હોય છે ત્યાં પણ, એટલે એ આપણે જાણવું જોઈએ. તો એનો માટે પાછો હું વ્લોગ બનાવીશ બીજો જુદો. પણ આ વસ્તુ તમે કીધું આજે મેં કીધું તમને આટલું હું તમને કહું તો આ તમને ખબર પડે કે ના ના, આપણે શું કરવું. એટલે એ તમારા ઉપર છે બધી, પછી તમારે શું કરવું, કઈ રીતે દેવી, કઈ રીતે ન દેવી, રાઈટ? અને બીજું કે જો તમે માનો કે બીજી એક વસ્તુ તમને કહી દઉં કે માનો કે તમે પહેલી વાઈફ હોય ને આપણે સેપરેટ થઈ ગયા ને બધું ડિવોર્સ થઈ ગયા અને બધું ફાઇનલ થઈ ગયું, તો એમાં પછી વાઈફને કંઈ હક થાય નહીં, રાઈટ? એમાં એ કંઈ ક્લેમ ન કરે શકે કે આપણે ઓફ થઈ જઈએ એટલે કે મારો એક્સ હસબન્ડ હતો તે મારે એના પૈસા જોઈએ કે એનો, એમાં એનો કંઈ હક થાય નહીં, રાઈટ? એ હું તમને કહી દઉં, નહીંતર પાછા વળી એમાં કહેવો કે તો પછી વાઈફનો એનો થાય, એક્સ વાઈફનો થાય, એક્સ વાઈફનો ન થાય. કારણ કે આપણે ડિવોર્સ કર્યા હોય ત્યારે બધું ફાઇનલ સેટઅપ કરી નાખ્યું હોય પૈસાનું ના તે બધું જે કંઈ લેવડ દેવડ કર્યું હોય અને જે કંઈ ભાગ પાડી લીધા હોય એટલે પછી કંઈ ન થાય, બાકી નહીંતર થાય જો ન કર્યું હોય તો, રાઈટ? એટલે કરવું સારું બધું. આ બધું છે ને આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જાણવા, લો જાણવા, જે જ્યાં રહેતા હોય ને એ બહુ જરૂરી છે એમ. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.